AnirudhSinh અને જેલના પૂર્વ વડા ટી.એસ. બિસ્ટ વચ્ચે ઘનિષ્ઠ સંબંધો. પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ સોશિયલ મીડિયામાં પુરાવા રજૂ કર્યા. ટી.એસ. બિસ્ટ અને AnirudhSinh એક સાથે જમવા બેઠા હોય તેવા ફોટો શેર કર્યા. હત્યા કેસમાં અનિરુદ્ધસિંહની સજા માફી માટે લખેલો પત્ર પણ જાહેર કરાયો. પુત્રએ પત્ર લખ્યો અને તે જ દિવસે અનિરુદ્ધસિંહને સજા માફી પણ આપી દેવાઈ. કરોડો રૂપિયાના સોદા વિના આ શક્ય જ નથી. પુત્રએ શક્તિસિંહે 29/1/2018ના રોજ સજા માફી માટે અરજી કરી હતી. પૂર્વ જેલવાળા ટી.એસ. બિસ્ટ દ્વારા તુરંત એ જ દિવસે સજા માફી પણ અપાઈ હતી. તો AnirudhSinh અને જેલના પૂર્વ વડા ટી.એસ. બિસ્ટ વચ્ચે ઘનિષ્ઠ સંબંધો. પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ સોશિયલ મીડિયામાં આ પુરાવા પણ રજૂ કરેલા છે. ટી.એસ. બિસ્ટ અને AnirudhSinh એ એક સાથે જમવા બેઠા હોય તેવા ફોટોઝ પણ શેર કર્યા છે, આ પુરાવા આપ્યા છે. આ હત્યા કેસમાં અનિરુદ્ધસિંહની સજા માફી માટે લખેલો પત્ર પણ જાહેર કરાયો છે. પુત્રએ પત્ર લખ્યો અને તે જ દિવસે અનિરુદ્ધસિંહને સજા માફી પણ આપી દેવામાં આવી હતી. તો ઘનિષ્ઠ સંબંધોનો પર્દાફાશ થયો છે, એ પુરાવા આપવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના સોદા વિના આ શક્ય જ નથી, આ પરસોત્તમ પીપળિયાનું કહેવું છે. તેમણે પુરાવા રજૂ કર્યા છે સોશિયલ મીડિયામાં. પુત્રએ શક્તિસિંહે 29/1/2018ના રોજ સજા માફી માટે અરજી પણ કરેલી છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, AnirudhSinh અને જેલના પૂર્વ વડા ટી.એસ. બિસ્ટ વચ્ચે ઘનિષ્ઠ સંબંધોના પુરાવા પણ સામે આવ્યા છે. પરસોત્તમ પીપળિયાએ બીજા અન્ય કયા પુરાવાઓ રજૂ કર્યા છે?
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના આખો આ મામલો છે ને હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે ને તેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે જે આ AnirudhSinh છે તેને હાજર થવાનો જે હુકમ કર્યો છે ને તેમાં ત્યારબાદ કાયદાએ આઝમ પરસોત્તમ પીપળિયાએ એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી છે ને તેમાં સ્પષ્ટ કહ્યું છે કે આ કાયદા વિરુદ્ધ જે છે ને સાથે AnirudhSinh જાડેજા અને જેણે તેને જેલ મુક્તિના જે આદેશ કર્યો હતો તેની સાથે ઘનિષ્ઠ સંબંધ હોવાની વાત છે, તેવો ફોટોગ્રાફ્સ છે તે પણ મૂકવામાં આવ્યો છે. પરસોત્તમ પીપળિયા છે અત્યારે આપણી સાથે, તેની સાથે જ વાત કરશું, તેઓનું શું કહેવું છે. સાહેબ, એક પોસ્ટ મૂકી છે અને જે રીતના કાયદાએ આઝમ તરીકે આપ પ્રખ્યાત છો, કાયદા પ્રમાણે શું કહેશો, આ યોગ્ય હતું કે નહીં અને શું કહેવું છે, આપે જે અભ્યાસ કર્યો છે?
કાયદાની દ્રષ્ટિએ મૂલવીએ તો જ્યારે પણ સજા પામેલા કોઈપણ કેદીઓને સજા માફી આપવાની થાય ત્યારે, એટલે કે જેલ મુક્તિ કરવાની થાય ત્યારે, જે તે સ્ટેટના જેલ મેન્યુઅલમાં જોગવાઈ કરવામાં આવી હોય તે જેલ મેન્યુઅલના નીતિ નિયમને આધીને એની એક પ્રક્રિયા હોય છે. એ પ્રક્રિયા દ્વારા જેલ મુક્તિ આપવામાં આવે છે. એમાં બે પ્રકારની હોય છે.
આમાં જે નિયમ થયો છે એ ઉલ્લેખ અમલવારી થઈ છે કે નહીં, શોર્ટમાં થોડી?
નહીં, અમલવારી નથી થઈ. જે તે વખતના જેલવડાએ ઉતાવળે નિર્ણય કર્યો છે અથવા તો જાણી જોઈ આંખ મિચાવણા કરીને એને નિર્ણય કરેલો છે, કારણ કે એને સત્તા જ નહોતી. જ્યારે પોતાને સત્તા ન હોય અને આવો નિર્ણય કર્યો હોય તો તે જેલવડા મૂળ ગુનેગાર જેટલા જેવા જવાબદાર ગણાય. એટલે મારી દ્રષ્ટિએ તેમની વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ,
શક્ય બને એવું લાગે કે જેલવડા સામે પણ કાર્યવાહી થઈ શકે?
આ કરવી જ જોઈએ, કારણ કે એમને સત્તા ન હોય ને સત્તા બહારના એક ખૂનના આરોપીને છોડવો તે મારી દ્રષ્ટિએ બહુ જ ગંભીર પ્રકારની બાબત કહેવાય. અન્યથા તો કોઈ કેદીઓ જે છે એ પોતાના લાગવગ કે પૈસા કે અન્ય કોઈના જોડે કે રાજકીય દબાણના જોડે કે છૂટી શકશે, તો મારી દ્રષ્ટિએ કાયદો વ્યવસ્થા ઉપર વિપરીત અસર થશે.
તો જે રીતના વાત કરવામાં આવે, જે નિયમોનું પાલન નથી થયું અને ખાસ કરીને જે પોસ્ટ પણ મૂકવામાં આવી છે કે જે જેલ વડાને કોઈ આ પ્રકારની સત્તા નથી, છતાં પણ જે આ રીતના જે સજા માફીની વાત કરવામાં આવી છે, જો કે હાઈકોર્ટે ચુકાદો પણ આપ્યો છે અને આગામી સમયમાં સુપ્રીમમાં જાય તેવી શક્યતાઓ છે તે પણ હાલ સેવાઈ રહી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. તો ટીએસ બિસ્ટ અને અનિરુદ્ધ સિંહના આ પુરાવાઓ પણ સામે આવ્યા છે. Purushottam Pipariya દ્વારા આ પુરાવા રજૂ કરાયા છે.